નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 23/02/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1365 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1205 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1021થી 1191 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1200 રૂપિયા પૂરા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1125થી 1335 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1231થી 1266 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1160થી 1240 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1251 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 805થી 1080 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1236 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1110થી 1270 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1125થી 1318 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 831થી 1328 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 956થી 1332 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1366 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 751થી 1301 રૂપિયો, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1401 રૂપિયો, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1045 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1320 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1200 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1260 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1211 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1180 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1121થી 1271 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1261 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 920થી 1266 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1281 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1296 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1266 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1230 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1186થી 1281 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.